ધારાસભ્ય ચૈતર વસાવા ઉમરગામ તાલુકામાં પહોંચ્યા હતા, જ્યાં બે જીઆઈડીસીમાં સ્થાનિકોને પહેલાં રોજગારી આપવાની માંગ સાથે રેલી યોજી હતી. સરીગામ જીઆઈડીસી માટે જમીનો આપનાર લોકોને 85% લોકોને હજી સરકારે વાયદા પ્રમાણે નોકરી નથી આપી. 85% જગ્યામાં સ્થાનિક લોકોને નોકરી મળી નથી. આજે 15% લોકોને જ નોકરી મળી છે. જીઆઈડીસીમાં કામ કરનાર સ્થાનિક આદિવાસી લોકોને 12 કલાક સુધી કામ કરાવવામાં આવે છે અને પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી. ત્યારે જે આદિવાસી સમાજના લોકો પર શોષણ થઈ રહ્યું છે તે મામલે ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવ્યા છે. તેમણે કહ્યું કે જો સરકારના પરિપત્રનું પાલન આ કંપનીઓ નહીં કરે તો તમામ કંપનીઓ પર જનતા રેડ કરવામાં આવશે. ત્રણ ચાર પેઢીથી વસવાટ કરનાર મૂળ માલિકો ઘરવેરો, વીજળી વેરો, પાણી વેરો ભરે છે, છતાં તેમને નોટિસ આપવામાં આવી રહી છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા, તેમને સાંભળો.
સરીગામ ખાતે જે જીઆઈડીસી આવી છે એમાં અમારે કામદારો, મજૂરો અને અહીંયા જે કર્મચારીઓ, શ્રમિકો છે એમને લઈને પદયાત્રા છે. અમારી માગણી છે કે જ્યારે આ જીઆઈડીસી આવી ત્યારે અમારા મૂળ લોકોની જમીનો એમાં લેવામાં આવી. સરકારે અહીંના મૂળ લોકોને કીધું કે તમને અમે નોકરી આપીશું. આજે 85% જે મૂળ લોકો છે એને નોકરી મળતી નથી. જે લોકોને થોડા ઘણા અંશે નોકરી મળે છે એ લોકોને પણ કાયમી કરવામાં આવતા નથી. 12-12 કલાક એમના પર કામ કરાવવામાં આવે છે, એમને પગાર સ્લીપ બનતી નથી, એમને ઇમ્પ્રીમેન્ટ મળતું નથી, એરિયસ મળતું નથી, પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી અને એમનું શોષણ થાય છે. ત્યારે એમના ન્યાય માટેની આજે અમારી પદયાત્રાઓ છે. સાથે સાથે અમે સરકારને કહેવા માગીએ છીએ, એક બાજુ સરકાર મિનિમમ વેજીસનો પરિપત્ર બહાર પાડે છે અને આ જીઆઈડીસીના કારખાના માલિકો, કંપની માલિકો સરકારનું પણ માનતી નથી. ત્યારે એ મુદ્દાને લઈને આજે અમારી પરિપત્ર છે. જો સરકારના પરિપત્રનો અમલ આ લોકો નહીં કરશે, આવનારા દિવસોમાં તમામ કંપનીઓ પર જઈને અમે જનતા રેડ કરીશું. સાથે સાથે અહીંની મહિલાઓના અમારા પર રજૂઆતો આવી છે. અહીંના કેટલાક નેતાઓ જે અહીંના મૂળ માલિકો છે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી પોતાનું ઘર છે, ઘર વેરો ભરે છે, વીજળી વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, એવા લોકોને નોટિસો અપાવી રહ્યા છે. તમે મૂળ લોકો પર જમીનો લીધી અને હવે પાછા આદિવાસીના મતે ચૂંટાઈને આદિવાસીઓ પર નોટિસો તમે આપો છો. અહીંયા બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે, ગોચરો પચાવી પાડ્યા છે, ગામતળ પચાવી પાડી છે, એમને કેમ તમે નોટિસો નથી આપતા અને મૂળ લોકોને કેમ હેરાન કરો છો? ત્યારે એવા નેતાઓને પણ કહેવા માગીએ છીએ, તમે ચાવીથી ચાલતા રમકડા બનવાનું બંધ કરો. ઉદ્યોગપતિઓના મતેથી તમે નથી ચૂંટાયા, આદિવાસીઓના મતેથી ચૂંટાયા છો, અહીંની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા છો. જો તમે અમારા લોકોના ઘરો તોડવાની વાત કરશો, બુલડોઝર ફેરવવાની વાત કરશો, અમારા લોકોને હેરાન કરવાની વાત કરશો, આજે તો અમે પદયાત્રા કરીને રેલી કરીએ છીએ, પણ એ દિવસોમાં અમે રેલો રહીને તમારા ઘરે આવીશું, બિસ્તરા પોટલા સાથે મહિના તમારા ઘરે રહેવું પડશે, અમે રહીશું, પણ અમારા લોકોને હેરાન થવા નહીં દઈએ. એ આજના આ રેલીના માધ્યમથી અમે સંદેશો પણ આપવા માગીએ છીએ.
આપે સાંભળ્યા તો ધારાસભ્ય ચૈતર વસાવા જેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે કહ્યું કે આદિવાસી લોકોના મતોને લઈને હવે તમે આદિવાસીઓને જ નોટિસ આપો છો, બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે એને શા માટે નોટિસ આપવામાં નથી આવતી, તેને લઈને પણ તેમણે ગંભીર સવાલો કર્યા છે અને કહ્યું છે, જો તમે અમારા ઘર પર બુલડોઝર ચલાવવાની વાત કરશો તો અમે બિસ્તરા પોટલા લઈને તમારા ઘરે આવીશું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.